દાહોદના પ્રથમ વરસાદમાં જ શહેરીજનો માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. દાહોદમાં આજે ચોમાસાનો પ્રથમ વરસાદ માત્ર બાવીસ મિલીમીટર વરસાદથી બાવીસ હજારની વસ્તી ધરાવતા ગોદી રોડની હાલત કફોડી બની હતી. આ દ્રશ્યો આપ જોઈ લો. શહેરના ગોદી રોડ વિસ્તારનો આ કાવરજી બંગલા આગળ એક મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં માર્ગ અવરોધિત થયો હતો. રસ્તા પરના વાહનો અવરજવર અટવાઈ ગઈ હતી. તેવી જ રીતે બીજી તરફ ચાકલિયા અંડરપાસ જે ગોદી રોડને સીધો જોડે છે, આ ગોદી રોડની બીજી એન્ટ્રી છે. આ બીજી એન્ટ્રી પર પણ ચોમાસાના પાણીનો જે વરસાદ છે, વરસાદ પડતા પાણી ભરાઈ જતા અહીંયા પણ વાહન વ્યવહારો અટવાઈ ગયો હતો. સંખ્યાબંધ વાહનો ફસાયા હતા. લોકો ડિવાઈડર ઉપરથી વાહનો લઈ જવા માટે મજબૂર બન્યા હતા. અંડરપાસ જાણે સ્વિમિંગ પુલ બની ગયો હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. કેટલાક લોકો વાહનો લઈને અટવાયા હતા તો કેટલાક લોકો રાહદારીઓ પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. એટલે આમ કહી શકાય કે દાહોદમાં પડેલા આજ માત્ર બાવીસ મિલીમીટર વરસાદથી ગોદી રોડનો વિસ્તાર થોડાક સમય માટે સંપર્ક વિહોણો બન્યો હતો. વાહનોની અવરજવર અટકી જવા પામી હતી.